YUG SHAKTI GAYTRI February 2000. સંસ્થાપક પંડિત શ્રીરામ શર્મા આચાર્ય. જે વિચારીએ તે કેમ કરી શકતા નથી? જીવન સંગ્રામમાં સંઘર્ષ કરતી વખતે એક મુશ્કેલી હંમેશા આવે છે. આપણે જે વિચારીએ છીએ તે કરી શકતા નથી એવું આપણે અનુભવીએ છીએ. કેટલીકવાર મનુષ્ય પોતાના અનુચિત કાર્યો કે ટેવોથી દુઃખી પણ થાય છે અને વિચારે છે કે એમને છોડી દઉં. અયોગ્ય ટેવોની પ્રતિક્રિયા એણે જોયેલી અને સાંભળેલી હોય છે. સલાહ અને ઉપદેશ પણ એવા જ મળતા રહે છે કે જેમાં સુધરવા, સંભાળવા માટે કહેવામાં આવે છે. એ ઉપદેશો સાંભળવામાં સારગર્ભિત પણ લાગે છે, પરંતુ જ્યારે છોડવાની વાત આવે છે ત્યારે મન ફરી જાય છે. તે જૂની ટેવો છોડવા માટે સંમત થતું નથી. ઉપદેશોથી પ્રભાવિત થયેલા મનની એ સજ્જનતા સમય આવે ત્યારે રેતીની જેમ ખસી જાય છે, પત્તાની જેમ ઉડી જાય છે. ટકી શકવાની પૃષ્ઠભૂમિ જ હોતી નથી. જે સાહસ અને સંકલ્પના આધારે આત્મસુધાર થઈ શકે છે તેનો અભાવ રહેવાથી વાત બનતી નથી. સ્થિતિ જેમની તેમ બની રહે છે. આ જ પ્રક્રિયા દારૂના વ્યસનીમાં ચરિતાર્થ થતી જોઈ શકાય છે. આર્થિક તંગી, બદનામી, શરીરની બરબાદી, પરિવારમાં મનદુખ જેવી હાનિઓ પ્રત્યક્ષ રહે છે. એમનો અનુભવ પણ થાય છે, છોડવાનું મન પણ કરે છે, પરંતુ જ્યારે તલપ લાગે છે ત્યારે બધું વિચારેલું બેકાર થઈ જાય છે. ટેવ ઉભરાઈ આવે છે અને પોતાનું કામ કરવા લાગે છે. વારંવાર સુધારવાની વાત વિચારવાથી અને સમય આવે ત્યારે તેવું ન કરી શકવાથી મનોબળ તૂટી જાય છે. વારંવાર મનોબળ તૂટવાથી તે એટલો દુર્બળ થઈ જાય છે કે તેનો સુધાર થઈ શકે એવો વિશ્વાસ જામતો જ નથી. જિંદગી આવી જ વીતી જશે અને ટેવોથી કોઈ પણ રીતે છુટકારો મળી શકશે નહીં એવી કલ્પના કરવા લાગી જઈએ છીએ. દુષ્પ્રવૃત્તિઓની પ્રકૃતિ અધોગામી. આવું મોટે ભાગે દુષ્પ્રવૃત્તિઓની બાબતમાં જ થાય છે. અધોગમનમાં ગુરુત્વાકર્ષણની શક્તિ કામ કરે છે. ઉપરથી નીચે ખસેડી દેવાનું સરળ લાગે છે. પાણી વહેવા લાગે તો એ ઢોળાવ તરફ જવા લાગે છે. તેની પ્રકૃતિ પરંપરા અધોગમનની છે. તેથી કોઈને કંઈ વિશેષ પ્રયાસ કરવો પડતો નથી. આકાશ પર છવાયેલા વાદળા ભારે બને છે, નીચે ઉતરી આવે છે અને જળ વરસાવે છે. એ વરસેલું પાણી ઢોળાવ શોધે છે અને અવરોધોને પાર કરતું વરસાદી નાળાઓમાં પહોંચી જાય છે. એ નાળાઓ નદીઓમાં પહોંચે છે અને અંતે એ સમુદ્રમાં જાય છે.
જે સમતલ ધરતી કરતાં વધુ નીચે છે. વાદળાઓનું પાણી વહેવાનો પ્રયાસ ઢોળાવના અંતિમ છેડા પર પહોંચીને રોકાઈ જાય છે. જ્યારે વધુ નીચે જવાનો અવકાશ રહેતો નથી ત્યારે જ એ રોકાઈ જાય છે. આ રોકાણ પણ મરજી મુજબનું નથી હોતું, પણ વિવશતા જ એવું કરાવે છે. ખરાબ આદતોમાં ફસાયેલો મનુષ્ય પણ એ જ અનુભવ કરે છે કે તેને કોઈ અદૃશ્ય શક્તિએ પોતાની ચુંગાલમાં ફસાવી લીધો છે અને તેને બળપૂર્વક ક્યાંક ઘસડીને લઈને જઈ રહી છે, કોઈ એવા સ્થળે કે જ્યાં જવા માટે તેનો વિવેક સંમતિ આપતો નથી. Shantikunj Video Gujarati YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા બાકીના વિડીયોઝનો લાભ લેવા માટે બેલ આઇકન જરૂર દબાવો. ધન્યવાદ.